નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. નસવાડીમાં અબ્દુલ સત્તાર ટ્રેડર્સમાં જીએસટી વિભાગની રેડ. ગોડાઉન, ઘર અને દુકાનમાં તપાસ કરવામાં આવી. ગોળી બિસ્કીટના હોલસેલ વેપારીના ત્યાં જીએસટીના દરોડા, કલાકો બંધ બારણે સર્ચ ઓપરેશન. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી ટાઉન વિસ્તારમાં આવેલી અબ્દુલ સત્તાર ટ્રેડર્સ નામની દુકાન, ગોડાઉન અને ઘરમાં જીએસટી વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં જીએસટી વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન દુકાનના માલિકના ઘરે, દુકાન અને ગોડાઉનમાં અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાનમાં પાન મસાલા, ગોળી બિસ્કીટ હોલસેલમાં જથ્થાબંધ વેપારીનું મોટા પ્રમાણમાં વેચાણ થાય છે. તાલુકામાં સૌથી વધુ પ્રમાણમાં વેચાણ કરવામાં આવે છે. વિમલ પાન મસાલાની જિલ્લાની એજન્સી ધરાવતા વેપારીને ત્યાં રેડ પડતા વેપારી મંડળમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાનમાં રેડ પડતા ઘર અને ગોડાઉનમાં સવારથી સાંજ સુધી તપાસ કરવામાં આવી હતી. રેડ પડતા દુકાનોના શટર પાડી દેવામાં આવ્યા, જ્યારે રેડ કરવા માટે આવેલા અધિકારીને મીડિયાના કેમેરા સામે જવાબ આપવાનો ઇનકાર કર્યો. જ્યારે મીડિયા દ્વારા અબ્દુલ સત્તાર ટ્રેડર્સના માલિકને પૂછતા એવું જણાવ્યું હતું કે આ દુકાન મારી નથી. કલાકો સુધી બંધ બારણે ગોડાઉનમાં અધિકારીઓનું સર્ચ ઓપરેશન. હવે જોવાનું રહ્યું કે તપાસમાં કંઈ નીકળે કે ઘીના ઠામ ઘીમાં ભળે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.